અયોધ્યામાં ભગવાન રાજા રામચંદ્ર બિરાજ્યા છે, પરંતુ ખરું રામરાજ્ય જાણે સુરતમાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. સુરત મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ અને door to door garbage collection કરતી ટીમ દ્વારા કળિયુગમાં રામરાજના દર્શન કરાવવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કેટલા પ્રામાણિક છે તેના પર ભલે શંકા હોય, પરંતુ ઉત્કૃષ્ટ કામગીરી કરીને દેશભરમાં સ્વચ્છતા સંરક્ષણમાં સુરત શહેરને પ્રથમ ક્રમ મેળવવામાં જેમનો ખરો હાથ હતો, તેવા નીચલા વર્ગના કર્મચારીઓએ પ્રામાણિકતાનો અદ્ભુત દાખલો બેસાડ્યો છે. ગાર્બેજ કલેક્શન કરતા કર્મચારીઓએ તેમને મળેલા સોનાના દાગીના ભરેલું બોક્સ તેઓએ પ્રામાણિકતાપૂર્ણ વિસ્તારના અધિકારીને જાણ કરીને આપી દીધા હતા. ઈસ્ટ ઝોન એ એટલે કે વરાછાના કચરાના ઢગલામાંથી સોનાના દાગીના મળી આવ્યા હતા. દાગીના ટીમ દ્વારા પુણા વોર્ડ ઓફિસમાં જમા કરાવવામાં આવ્યા, જેથી મૂળ માલિકને સોનાના દાગીના પરત મળી શકે. જેમાં હાથમાં પહેરવાના પાટલા, કાનની બુટ્ટી અને ગળામાં પહેરવાનો હાર મળી આવ્યો હતો. ગણેશકુમાર મુરલી, શીલાબેન વાનખેડે અને ડ્રાઈવર સલમાન શેખની ટીમે આ દાગીના પરત કર્યા હતા. મેયર દ્વારા તમામ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. મેયરે કહ્યું કે વોર્ડ ઓફિસ દ્વારા મૂળ માલિકની શોધ કરવામાં આવી હતી. મૂળ માલિક નહીં મળતા દાગીના પુણા પોલીસમાં જમા કરાવવામાં આવ્યા છે. માનવતાવાદી કાર્ય બદલ તેમનું સુરત મહાનગરપાલિકા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
સુરત શહેરને સ્વચ્છતામાં નંબર વન આ વર્ષે સ્વચ્છતા કર્મીઓ અને સુરતીઓ અપાવ્યો છે, ત્યારે આજે સ્વચ્છતા કર્મી દ્વારા door to door garbage collection દરમિયાન કચરાની ગાડીમાં બે સ્વચ્છતા કર્મીઓ દ્વારા ગાર્બેજ કલેક્શનમાં જ્યારે કામગીરી કરતા હતા ત્યારે કચરામાંથી બે સ્વચ્છતાકર્મી ગણેશકુમાર મુરલીધર અને શીલાબેન સંજયભાઈ વાનખેડે પોતાની કામગીરી જ્યારે કરતા હતા ત્યારે તેને કચરામાંથી પચાસ ગ્રામ સોનું મળી આવ્યું છે. મળ્યું આવ્યું ત્યારે તે વિસ્તારના એસઆઈ અને અધિકારીઓને તે લોકોએ જાણ કરી જાણ કરી અને જે વિસ્તારમાં door to door garbage collection કરે છે વિસ્તારમાં પૂછ્યું બધાને, પણ એના મૂળ માલિક મળ્યા નથી. ત્યારે તે સોનું સુરત મહાનગરપાલિકાના એસઆઈ, ત્યાંની સ્વચ્છતાની ટીમ પોલીસમાં જમા કરાવ્યું છે. સ્વચ્છતામાં તો સ્વચ્છતા કર્મીઓ પહેલો નંબર અપાવ્યો છે. આજે સુરતના સ્વચ્છતા કર્મીઓએ માનવતા પણ મહેકાવી છે.
આજે સુરતની મેયર ઓફિસે તમામ બંને ભાઈ અને બહેનને અમે સુરતની પદાધિકારી ટીમ દ્વારા સન્માનિત સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કર્યા. આ જ રીતે સુરતને પહેલો નંબર તો અપાવ્યો છે, પણ માનવતાની મહેકતામાં મહેકવામાં પણ તે લોકો કચાશ નથી રાખી. તે બદલ તેમના આ કાર્યને હું નતમસ્તક વંદન કરું છું. આવી જ રીતે સુરતને વિશ્વમાં વિશ્વના ફલક પર આ રીતે ચમકાવરે એવી જ અભ્યર્થના.